ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અને સવાર થઈ ગયું છે, સવારનો બ્લોગ ચાલુ કર્યો છે આપણે મિત્રો, તો જોઈ શકો છો. તો ચાલો આપણે મંદિરે પહેલાં દર્શન કરીએ. તો જય લક્ષ્મી માતાના અને મારા કૃષ્ણ કનૈયા, નાની નાની ગાય ને દર્શન કરી લઉં. તો આપણે તો સવાર થઈ ગયું છે. સવારના વાતાવરણ જોઈ લો, વરસાદ જેવું છે હજુ તો. એટલે તો ધૂંધરેલો ધૂંધરેલો દિવસ લાગે છે આખો, કેમ કે વરસાદ જેવું વાતાવરણ છે એટલા માટે. અને આજે શુક્રવાર પણ છે છેલ્લો, તો આપણે તો જમવાનું હજુ બાકી છે બનાવવાનું. તો ચાલો જમવાનું બનાવવાનું છે. તો આપણે તો સૌથી પહેલાં તો પંખો ધીમો કરી દઈશું, કેમ કે જો પંખો ફાસ્ટ ફરે છે એટલે ગેસ ઓલવાઈ જશે. તો પંખાને પહેલાં બંધ કરી દઈએ. હવે આપણે ફોનને અહીંયા મૂકી અને ગેસ ચાલુ કરીશું. તો ગેસ ચાલુ કરી દીધો છે આપણે. હવે અંદર નાખીશું તેલ. તેલ પણ રેડી દીધું છે. તો આપણે કાતરનો ચક્કુ લઈ દીધું છે. ભીંડામાં મેગી મસાલો નાખવાનો છે. આદુ લસણની પેસ્ટ છે.
તો જીરું તો પતી ગયું, તો આપણે કાઢી લઈએ. તો આપણે મરચું તો નાખવાનું છે અંદર થોડું, મીઠું, જીરું, આદુ લસણની પેસ્ટ હવે નાખી દઉં શાક વઘારમાં. તો આપણે ભીંડાનું શાક તો વઘારી દીધું છે. ઢાંકીને મૂકી દઈએ. આપણે ભીંડાને તો વઘારી અને ઢાંકી દીધા છે અત્યારે. તો પછી કરીશું આપણે થોડાક ચટ થાય એટલે. તો આપણે ગેસ પંખો ધીમો કરી દીધો છે એકદમ, કેમ કે ગેસ ચાલુ છે. તો ચાલો હું થોડોક લોટ બાંધી દઉં. આપણે લોટ લઈને આવી ગયા છીએ. જોઈ લો, લોટ બાંધવાનો છે એટલા માટે. તો ચાલો મેં અંદર મીઠું નાખી દઉં. જોઈ લો મીઠું. તો આપણે લોટ બાંધી દઈએ.
તો શાક વઘારી દીધું, હવે લોટ બાંધી દઉં. કેમ કે હવે ઊભા ઊભા બનાવવાની આદત પડી ગઈ ને, એટલે હવે નીચે બેસીને બનાવવું નહીં ખાવું. નીચે ગેસ હોય તો ફાવતું જ નહીં. તો હવે આપણે તેલ રેડી લઈએ. આપણે તેલ લઈ લીધું છે થોડું જેવું. આપણે લોટ તો બાંધી દીધો, તો ઢાંકીને મૂકી દીધો. હું બહાર મૂકીને આવું ગેસમાં. તો આપણે શાકને એક બાજુ ના ફેરાવી દઈએ.
હવે જોઈ લો, એટલે શાકનો તો ચડાવી દીધો છે, બનાવે છે ભીંડા. તો ઢાંકીને મૂકી દઈએ, ધીમા ધીમા તાપે થઈ જશે. અને રોટલી તો આપણે પહેલાં બનાવી દીધી હતી, લોટ હતો બાંધ્યો હતો એને, પછી બીજો લોટ બાંધ્યો. અને આપણે હવે નાસ્તામાં તો શું પડ્યું છે જોઈ લઈએ, કેમ કે ચા નાસ્તો કરવાનો છે. તો આપણે હવે ડબ્બામાં શું શું નાસ્તો છે એ જોઈ લઈએ, પછી ચા નાસ્તો કરવાનો છે એટલા માટે. તો જોઈ લો, હું તમને બતાવી દઉં શું શું નાસ્તો પડ્યો છે. આમાં તો મમરા છે વઘારેલા, જોઈ લો, હું તમને બતાવી દઉં. ચવાણું મમરા હે વઘારેલા. આમાં શું છે એ ખબર નથી, રાતે લઈને આવ્યા હતા, શું શું લાવ્યા એ ખબર નહીં મને, એટલે હવે આપણે અત્યારે ખોલીને જોઈ લઈએ. રાતે લઈને આવ્યા હતા, શું લાવ્યા હતા મને ખબર નથી, હું તો હું જઈ હતી, એ બાર આંટો મારવા ગયા હતો તો લઈને આવ્યા હતા. તો તીખા ગાંઠિયા છે, સેવ બુંદી છે, મરીવાળા ગાંઠિયા છે, સિંગ મોરી, આ બીજી મોરી સિંગનું પેકેટ છે અને પાપડ છે. જોઈ લો, પાપડ લાવ્યા. એટલે આટલી વસ્તુ લઈને આવ્યા હતા એ રાત્રે જોઈ લો નાસ્તામાં. તો આપણે થોડીક વાર રહીને ચા નાસ્તો કરવાનો છે, તો પહેલાં બધું મૂકી દઈએ કરીને. તો બે સિંગના પેકેટ છે, બુંદી ગાંઠિયા અને તીખા ગાંઠિયા. આપણે મૂકી દઈએ હવે પછી નાસ્તો કરીએ. કચરાની ગાડી આવી હશે. તો તરત આપણે ડબ્બો ઢાંકીને મૂકી દીધો, કેમ કે મમરા હવાઈ જાય એના માટે. તો તરત આપણે ડબ્બો ઢાંકી દીધો છે. ભીંડા તો થશે ધીમે ધીમે. મારે કપડાં સુકાવા જવું છે. કચરાની ગાડી પણ આવી ગઈ છે.
હું થોડીક વાર રહીને વિડીયો એન્ડ કરીને પછી કપડાં સુકવવા જાઉં, વિડીયોને પ્લે કરી દઉં પછી જાઉં. તો આજનો અમારો વિડીયો આવો જ હતો મિત્રો. તો આપણે તો વાસણ કપડાં તો પહેલાં જ કરી દઈએ, કેમ કે અમારે પાણી વહેલું આવી જાય, પછી પાણી જતું રહે તો કામ કરવાનું નહીં, કામ કંટાળો આવે છે. એટલે આપણે કપડાં ધોઈને મૂકી દીધા છે, વાસણે ઘસી કાઢ્યા, કપડાં સુકાવાના છે, પછી સુકાવા જઈએ. અને પણ સંઘર્ષ છે અને આપણે કપડાં અહીંયા સુકાવાના. તો ચાલો મિત્રો, બધા મિત્રો જો ચેનલમાં નવા જ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, સપોર્ટ કરો, લાઈક કરો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો બધા મિત્રોને <coughs> જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.